સ્વિફ્ટ ડિઝાયર ગાડીમાંથી લાખોનો વિદેશી દારૂ ઝડપાયો. ઘોડિયાલા ગામે દારૂબંધીનો ભાંડો ફોડ. નમસ્કાર દર્શક મિત્રો, સરદારનો અવાજમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના કરાલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ઘોડિયાલા ગામની સીમામાં લોકલ ક્રાઇમ બ્રાન્ચે મોટી કાર્યવાહી કરી છે. બાતમીના આધારે પોલીસે પેટ્રોલિંગ દરમિયાન GJ 6 LK 2724 નંબરની સફેદ કલરની સ્વિફ્ટ ડિઝાયર કાર રોકી તપાસ કરતા 1494 બોટલ ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો છે. આ દારૂની અંદાજિત કિંમત 4,19,616 જેટલી છે અને જે ગાડીમાં દારૂ હેરાફેરી થઈ રહી છે તેની કિંમત 3 લાખ જેટલી હોય, કુલ મળીને 7,19,616નો મુદ્દામાલ કબજે કર્યો છે. ચાલક તો ભાગી છૂટી ગયો હોવાનું જાણવા મળે છે, જેના નામ સરનામાની તપાસ ચાલી રહી છે. મહત્વપૂર્ણ એ છે કે વડોદરા વિભાગના પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ અને છોટાઉદેપુરના પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખના માર્ગદર્શન હેઠળ દારૂબંધીના કડક અમલ માટે આ કાર્યવાહી હાથ ધરાઈ હતી. કબજે થયેલો મુદ્દામાલ વિદેશી દારૂ 1494 બોટલ, કિંમત 4,19,616, સ્વિફ્ટ ડિઝાયર કાર તેની કિંમત 3 લાખ, કુલ રકમ થઈને 7,19,616. જિલ્લામાં દારૂબંધીમાં કડક અમલમાં મૂકવામાં પોલીસના સતત પ્રયાસો ચાલી રહ્યા છે. રિપોર્ટર શકીલ બલુચ દ્વારા છોટાઉદેપુર. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો સરદારનો અવાજ સાથે.